છે. તો આ કેટલા બધા બતક છે, હાલો હું તમને બતાવું. અમારા દર્શકભાઈ જો વિડીયો ફોટા ને એવું ફોટો શૂટિંગમાં લગાડી દીધા છે ભાઈ.
મને ફોટો શૂટિંગમાં લગાડી દીધો.
જો આ કેટલા બધા બતક છે. તો આમ નજારો કેવો બહુ મસ્ત આવું હાવ નાનો આમ થતો ને તે પ્રવાસમાં આવ્યો થાય. તો ભાઈ ફોટા ને એવું બધું પાડા પાડ કરે છે. મામા છે એ શું કરવા મળ્યા?
ના, સ્નાન કરે, સ્નાન કરવા.
સ્નાન સ્નાન કરવા મળ્યા છે.
આનો ફોટો પાડજો હો.
ભાઈ બધા હાલો હાલો બધાના ફોટા પાડી જ લેવાના છે. તો આ ટાઈપના બધા સ્નાન કરી નીકળી ગયા છે, આ બધા બેઠા છે અને આ ટાઈપનું પાણી ને એવું બધું ભર્યું છે, તમે જુઓ.
સર્વતે હરો હરિ. દાદા, બંને ભાઈઓ કરસામાં બે આંગળા બોડી, હા, આમ બોડી જમણા હાથના આંખે કાને પાણી અડાડ, ચક્ષુ સવટે કાને પાણી અડાડી હાથ જોડી રાખવાના કે નમામિ ગંગે ટોપાજ પંકજમ સુરાસુરે વંદિત દિવ્ય રૂપમ મુક્તિં ચ ભુક્તિં ચ સદા શ્રી નિત્યમ ભાવાનુસારેણ સદા નરણ યા ગતિ યોગા યુક્તા નામ મુનિનામ તમેવ જગત પિતા યાચિતમ દેહિતે સર્વ પાપે પ્રચયંતિ ય ભૂતાય ભૂતાય ભૂતા સ્નાન પાલિકે.
તો ફાઇનલી અમે મહાદેવના દર્શન કરવા નીકળી ગયા છીએ. આમ જો એક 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 બબે ત્રણ ત્રણ બધા આગળ આગળ હાલવા મળ્યા છે ને અમે થોડા ખંડાઈની પાછળ છે.
કારણ કે અમારે વ્લોગ ઉતારવાનો હોય.
ના હા, અમારા સુનિલભાઈ પણ વ્લોગર છે.
એ થાર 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 થાર, તારી favourite dream Thar.
My God, આવશે વરદી મોડી પણ આવશે મજા. હા તો લોક થોડું ગીત ને એવું બહુ વાગે છે.
કેમ જો, કેમ પણ લોક જો.
મહાદેવનું જો મંદિર બતાવી છે, આ મંદિર તો ના મંદિરે જવાનું છે આપણે દર્શન કરવા. ને આ ટાઈપનો કાંઈક નજારો આવે છે, તમે જુઓ. ને અમારા હે હા ના આવ્યા જવું આપણે તમ આનું નામ હું છે કોમેન્ટ કરી દેજો.
એ રાઈડ કરવાની ગેસ્ટ હાઉસ માં ઉઈ જવાનું. આ ગેસ્ટ હાઉસ માં ઉઈ જવાનું.
ચિત્ર ગોહિલ મેં ઘણું સાંભળ્યું હતું, મને મને અત્યારે બહુ યાદ નથી આવતું. ના એ જો માર્કેટ ભરેલી છે, તમારે ખરીદી કરવી હોય તો તમે ખરીદી કરી શકો છો. જુઓ તો બધી વસ્તુ મળે છે. ને ચાલો હજી તો આપણે મંદિરે આમ દર્શન કરવા જવાના છે, હજી તો ઘણું બધું આગું છે. આમ પહેલા હું આવી ગયો અને ઘણા સમય પહેલા હું આવ્યો હતો, હમણાં લઈને નથી આવ્યો. તો આ ટાઈપનો કંઈક નજારો બહુ મસ્તીનો આવી છે. ને પબ્લિક પણ જોવો તો અત્યારે બપોરે દસ સાડા દસ વાગ્યા છે હજી આવે છે. તમે જુઓ દર્શકભાઈ બધા અમારી ફેમિલી છે, મારા મામા અને એ બધા, અમારા સુનિલભાઈ. ફાઇનલી હવે મોબાઈલ જમા કરાવવાનું આવી ગયું છે. આ ટાઈમની ઓફિસ છે ને, આપણે પેલા મોબાઈલ જમા કરાવી દઈએ પછી દર્શન કરવા જાય. નકર દર્શન કરવા જાત તો તમને માતાજીના પણ દર્શન પણ કરાવત મહાદેવના. ફોન તો જમા કરી દીધા, હવે આપણી પાસે ફોન તો હોય છે નહીં, તો કેમ શૂટ કરશું? તો મળીએ પાછા હવે દર્શન કરીને આવી. ફાઇનલી તો અહીંયા મંદિરના ગેટમાં પૂકી ગયા છે ને, આવીને દર્શન કરવા જવાનું છે ને ફોન તો જમા કરાવવા પડે, એનો રૂલ છે. તો અહીં આપણે પેલા ફોન ફોન જમા કરાવી દેવું, પછી આપણે જવું. એટલે આપણે મંદિર દર્શન કરવા જવું. આપણી પાસે મોબાઈલ તો હશે નહીં, તો શું તેના કારણે કરશું? તો બસ દર્શન કરીને આવીને એવા પાછા મળીએ. તો આ ટાઈપના બધા ફૂલ ને એવું બધું પ્રસાદીના ભાઈબંધ પાસે લે છે. તો આ ભાઈબંધ અમને માતાજીના ધર્મ માટે લે છે. જો ફૂલ ને એવું બધું વીસ રૂપિયાનું ને એવું બધું આપે છે. તો આ ટાઈપનું બધા ખરીદીને એવું બધું કરે છે. તો આ ટાઈપની પ્રસાદીને એવું તમારે ખરીદી કરવી હોય અહીંથી તમે પ્રસાદીને એવું લઈ શકો છો. તો હવે બધા એના ફોન નાખી છે, કેટલા કેટલા મોબાઈલ થાય એટલા જોઈ.
તો હાલો હું આને નાખી નાખી દે.
તો હવે કેટલા બધા નાખેલા છે જો.
તો હાલો હું નાખી દઉં.
હાલો,
એટલે વિડીયો તો બંધ કરો એટલે
કેટલા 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 બધા કેટલા બધા મોબાઈલ નાખી દીધેલા છે. આપણી પાસે ત્રણ મોબાઈલ તો હજી આ બેગમાં ત્રણ મોબાઈલ તો છે. બોલો, આ ટાઈપનો કાંઈક એનો નજારો છે, તમે જો. તો લોકેશન બહુ મસ્ત છે. તો આપણે અહીંયા પેલા ફોન જમા ને એવું કરાવી દઈએ, પછી આપણે દર્શન કરવા જઈએ. બધા ડ્રો કરે છે આ મોબાઈલ નો. કેટલા ફોન છે ને કેટલા બધા અમે ફોન મેકીને ગયા મંદિરે દર્શન કરવા. તો દર્શન કરીને વી આવ્યો, દોઢ બે કલાક જેવું રેખડા ને ફોન તો લઈ જવા નતા દીધા. ડ્રોન જુઓ, હજી તો બધા આમને જો ઢુંગુ વળીને બધા જોવે છે હજી. હમણાં આગળ ખોલે, ખુલી ગયા ખુલી ગયા ખુલી ગયા ખુલી ગયા ખુલી ગયા.
બધાને એમાં હું તૂટી જાય ફૂટી જાય કોકનો. હમણાં ઘડીક ઘડીક પકડજો, ઘડીક.
હાલો, ઘડીક પકડો, ઘડીક પકડો ભાઈ. હા, હમણાં લઈ ગયો.
આ કોનો છે?
એ કોનું છે ડબલું?
હા, એક એક આપતા જઈ લેતા હતા.
હાલો હાલો, અમારા સુનિલભાઈ નું આવી ગયું છે.
આ કોણ છે?
હા, આવી ગયું છે હો. આ ડબલું કેટલા બધા ફોન છે તમે જુઓ.
આ કોનો છે?
હાલો, તો બધાને લઈ લીધા છે. આપણો પણ પેલા હંધાની પેલા આપણે ફોન લઈ લીધો હતો. જો આ ટાઈપનો કાંઈક નજારો બહુ મસ્ત આવે છે ને. અહીંયા અમે ફોન મેક્યા છે, જ્યાં તે ઓલી સાઈડ ને આવ્યા આ સાઈડ ની અમે લઈ લીધા છે. બહુ હાસવાય સારી રીતે એવું લાગે છે. અમારા મોટા વ્લોગર છે ભાઈ, જો કેમ.
બહુ ઊંઘ આવે છે એટલે આપણે કાંઈ કામ ઘેર ભાઈ.
ફાઇનલી તો બધે હવ હવના ફોન લઈ ગયા છે. જો તો બધે અમારા ગ્રુપના માણસ છે. હું મામી સારું છે ને? તમારો તમારો ફોન હતો કે? અમારા મામાનો હતો. ભાઈ ભાઈ ત્રણ ફોન હતા.